આજથી 2 દિવસ માંજલપુર વિસ્તારના 50,000થી વધુ લોકોને પાણી નહીં મળે. VADODARA શહેરમાં પાણી પુરવઠા શાખા દ્વારા માંજલપુર વિસ્તારમાં પાણીની ડિલિવરી લાઇનના જોડાણની કામગીરી શરૂ કરવામાં આવી છે, જેના કારણે લાલબાગ કમાન્ડ વિસ્તારના 50,000 લોકોને આજે અને આવતીકાલે પાણી વિતરણ કરવામાં નહીં આવે. 2 દિવસ લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડશે. લાલબાગ બ્રિજ પાસે તથા માંજલપુર શ્રેયસ સ્કૂલની પાસે પાલિકા દ્વારા 600 mm વ્યાસની ડિલિવરી લાઇનના જોડાણની કામગીરી કરવામાં આવી રહી છે. આજે સાંજે અને બુધવારે સવારે પાણી વિતરણ કરવામાં નહીં આવે. આ ઉપરાંત આવતીકાલે બુધવારના રોજ સાંજના સમયે વિતરણ કરાતું પાણી મોડેથી ઓછા સમય માટે અને ઓછા પ્રેશરથી આપવામાં આવશે. VADODARA મહાનગરપાલિકાના એડિશનલ સિટી એન્જિનિયર અમૃત મકવાણાએ જણાવ્યું હતું કે વારંવાર પાણીની લાઇન લીકેજ થતી હોવાથી અહીં પાણીની નવી લાઇન નાખવામાં આવી છે, જેના તમામ કનેક્શનનો ટ્રાન્સફર કરવામાં આવી રહ્યા છે, જેથી પાણી કાપ જાહેર કરવામાં આવ્યો છે, જેના પગલે 50,000 લોકોને અસર થશે.
આ વર્ષોથી એકને એક જ સમસ્યા છે. આ મેઇન લાઈન જે પાણીની જે જઈ રહી છે, અહીંથી બે ટાંકી કનેક્ટ થઈ રહી છે. એક માંજલપુરની ટાંકી કનેક્ટ થઈ રહી છે અને એક મકરપુરા જીઆઈડીસી વાળી જે પાણીની ટાંકી છે એ અહીંથી કનેક્ટ થઈ રહી છે. વર્ષોથી એક જ સમસ્યા છે કે અહીંથી પાણી ત્યાં સુધી પહોંચતું નથી. કાં તો લાઇનમાં ભંગાણ હોય, કાં તો પ્રેશર હોય, કાં તો જૂની લાઇનથી આ લોકોને ખબર નથી કે કઈ રીતે ત્યાં સુધી પાણી પહોંચાડવું, કઈથી કનેક્ટ કરવું, બરાબર છે. અને દર વર્ષે આ જગ્યા ઉપર ખોદવામાં આવે છે, દર વર્ષે આ જગ્યા ઉપર મહિના દિવસ સુધી કામગીરી કરવામાં આવે છે, તેમ છતાં બી આ વિસ્તારના લોકોને અહીંથી પાણી નથી મળી રહ્યું. હમણાં ગત વર્ષે જ્યારે વિધાનસભાની ઇલેક્શન હતી ત્યારે એક નવી લાઇન લઈ આવ્યા હતા, ત્યાંથી એ ટાંકીઓ કનેક્ટ કરીને પાણી આપવાનું કામ કર્યું હતું. પણ ફરી પાછું એ ટાંકીની લાઇન, એ લાઇનમાંથી પાણી આવવાનું બી બંધ થઈ ગયું. આ લાઇનમાંથી જ્યારે આપવાની જ્યારે સુવિધા કરવામાં આવી, ફરી પાછી માંગ થવામાં આવી, તો આ લાઇનમાંથી તો ફરી પાછું પાણી જતું નથી. એટલે ક્યાંક ને ક્યાંક લોકોને પાણી નથી મળી રહ્યું. એટલે ફરી પાછું આ લોકો અહીંયા ખોદીને અહીંયા લાઇન જોઈન કરવાનું કામ ચાલુ કર્યું છે. અને જ્યારે પણ દર વર્ષે આ છેલ્લા 10-12 વર્ષથી એકને એક જ સમસ્યા છે. અને જ્યારે પણ આ સમસ્યાનું જ્યારે આ લોકો અહીંયા ખોદીને કામગીરી કરતા ત્યારે એટલું બોગસ કામગીરી કરતા હોય છે કે મહિના સુધી ખોદી રાખે છે, લોકોને ટ્રાફિકમાં સમસ્યા જાય છે, લોકોને પાણી નથી મળી રહ્યું. એ દરમિયાન લોકોને 5 દિવસ, 10 દિવસ, 15 દિવસ પાણી નથી મળી રહ્યું, જે દિવસે એ લોકો કામગીરી કરતા હોય છે. આ કોર્પોરેટરો શું કરે છે મને ખબર નથી પડતી કે આ લોકો એમના પોતાના ખાતાના કોઈ દાડો ટેન્કરો નથી મોકલતા વિસ્તારની અંદર, લોકોને પાણીથી એમને એમ જ રઝળતા મૂકી દે છે. અને હમણાં જ તે 2-3 દિવસ પહેલાં VADODARA મહાનગરપાલિકાને બેસ્ટ વોટર સપ્લાયનો એ લોકોને એવોર્ડ મળ્યો છે. તો આ મહાનગરપાલિકા પર એક પ્રશ્નાર્થ ચિહ્ન ઊભો થાય છે કે તમે જો અગર માણસો સુધી ઘર ઘર સુધી તમે પાણી ના પહોંચાડી શકતા હો તો તમને આ બેસ્ટ વોટર સપ્લાયનો એવોર્ડ મળ્યો કેવી રીતે?
એમાં આ શ્રેયસ સ્કૂલ પાસે જે લાલબાગથી પાણીની જૂની જે લાઈન છે 600 mm ડાયાની, એનાથી માંજલપુર વિસ્તારમાં પાણી આપવામાં આવે છે. વર્ષો જૂની લાઈન છે અને એમાં વારંવાર લીકેજ થાય છે, જેના લીધે નાગરિકોને પણ મુશ્કેલી થાય છે, પાણી ડિસ્ટર્બન્સ થાય છે, પાણીનો વેડફાટ થાય છે.
અને આપણા રિસોર્સનો પણ બગાડ થાય છે. એટલે એ કાયમી ઉકેલ આવે એના માટે આપણે એમએસની લાઈન નાખી છે અને એના ઉપર એમએસના જ કનેક્શનો ટ્રાન્સફર કરવાની આયોજન આજે શટડાઉન લીધેલું છે, જેથી પાણીના સમય બાદ કામગીરી શરૂ કરી છે. આજે સાંજે પાણી આપવામાં આવશે નહીં જે વિસ્તારમાં પાણી આપીએ છીએ એમાં, અને આ કામ મોડા સુધી ચાલવાનું છે, એટલે આવતીકાલ સવારે પણ જો વિલંબ થાય તો પાણી મળશે નહીં. આ માંજલપુર જે ગામ છે, ગામથી આગળનો જે વિસ્તાર છે સમગ્ર, એ સમગ્ર વિસ્તારમાં નહીં મળે.
સંપૂર્ણ કામગીરી કેટલા કેટલા સમયમાં પૂરી થશે?
અમારું આયોજન છે, 3થી 4 ટીમો રાખેલી છે અને એક સાથે કામો કરશે, એટલે લગભગ 11 વાગ્યા સુધીમાં પૂર્ણ કરવાનું આયોજન છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.